કે આંગણિયા સજાયા મેં તો તોરણિયા બંધાવ્યા જો, ચાલો મોરી સયારું દશા માતને વધાવવા. કે આંગણિયા સજાયા મેં તો તોરણિયા બંધાવ્યા જો, ચાલો મારી સયારું દશા માતને વધાવવા. હે સાથિયા પુરાયા મેં તો કંકુડા સટાયા જો, ચાલો મારી બાયું તમે દશા માને વધાવવા. હે તોરણિયા બંધાવ્યા મેં તો ફૂલડા વેરાયા જો, ચાલો મારી સયારું દશા માતને વધાવવા. એ ચોખલીએ વધાયા મેં તો મોતીડે વધાયા જો, ચાલો મારી સયારું દશા માતને વધા.
તો જો મિત્ર, ધારકાકા આપણે સાંઢળી બનાવી રહ્યા છે. જુઓ, આવી રીતના દશામાની સાંઢળી અમારે ઘરે જ બનાવે છે અહીંયા રીતે આવી રીતના. જુઓ, તો સાંઢળી હાથે જ બનાવે છે. તો તમે જોઈ શકો કેવી રીતના બનાવે છે. આપણે માટી પહેલાં ચારી નાખી હતી અને કેમ કે અત્યારે તો વરસાદ એવું થઈ ગયો હતો એટલે આપણે હે ને એટલે ચારવી પડે, લીલી માટી થઈ જાય એટલે કાંકરા આવે તો ન સરખી રીતે સાંઢળી બને અને મૂર્તિ પણ ન બને. એટલે આપણે ચાણી આવે એમાં ચારી નાખવાની, રખિયા નાખી તો થોડું કોરું થઈ જાય, એવી રીતના સરાઈ જાય. એટલે ભીની હોય તો થોડીક સુકાઈ જાય, એવી રીતના થઈ જાય. અને અબોટ પાણી ભરી લીધું જો વાટકામાં. આપણે અબોટ પાણીની સાંઢળી આવી રીતે બનાવવાની છે. જો આવી રીતે બનાવી રહ્યા છે ધારા કાકા. જો દર વર્ષે એ જ બનાવે. જો સાંઢળી તો શરૂઆત તો આપણે અહીંયાથી અહીંયા સ્થાપના કરે છે દશામાની. ઘણા વર્ષો થઈ જાય, એમની પણ તમને માહિતી આપશે. વિડીયો આગળ આગળ જોતા રહીજો. તો આવી રીતના માલિશની કરે છે. તો આપણે દશામાની મૂર્તિ લાવે છે, પણ અમારે અહીંયા જેટલા વર્ષથી મને સાંભળે તેદુનું તો લગભગ અહીં મૂર્તિ લાવ્યા જ નથી. આ જે માટીની સાંઢળી બનાવે ને આપણે માટીની દશામાની મૂર્તિ બનાવે છે ધારાભાઈ વાણંદ અને માતાજીના ભુવા છે. જો આવી રીતના સાંઢળી બનાવી નાખે છે. કેમ કે બાજોટ ઉપર બેહારવાના આપણે દશામાને, તો બાજોટ પણ શણગારવા પડે, એટલે નવા બાજોટ લઈ આવ્યા છે. કેમ કે આપણે લગ્ન પ્રસંગ હોય, અહીંયાથી આણામાં બાજોટ આવ્યા હોય તો બાજોટ શુભ કાર્યમાં મુહૂર્ત થાય, સારું કહેવાય, સારું જ કામ કહેવાય ને. કેમ કે આપણે ગમે એ વસ્તુ ઉપયોગ હોય, માતાજીનું કોઈ પિતૃ કાર્ય ને એવું હોય તો આપણે બાજોટની તો ખાસ જરૂર પડે.
કે બાજોટ પણ ઉપયોગ ઘણી રીતે આવે. તો આવી રીતે દશામાની મૂર્તિ પણ બનાવવાની છે. સાંઢળીનો શણગાર કરી રહ્યા છે. તો હાલો આપણે સાંઢળીનું મોઢું દેખાડશું. તો જો આવી રીતના આપણે કાન બનાવવાના છે સાંઢળીના, જો બનાવ્યા છે ને તાર કાકા બનાવે છે સાંઢળીના કાન.
જો આવી રીતના.
<laughs> બોટ પાણીમાં આપણે બોરી નાખવાનો ગારો અને આવી રીતના કાન બનાવે છે સાંઢળીના. તો આપણે તો વર્ષો વર્ષ બનાવે છે, પણ આપણે યુટ્યુબર ચેનલ લોણા જ બનાવી છે, બરોબર. એટલે આપણે કીધું બ્લોગ બનાવી નાખી અને આ યાદી પણ રહી જાય એ માટે આપણે દશામાની સાંઢળીની મૂર્તિ અને સાંઢળી બનાવી છે એ તો પણ યાદી રહી જાય એ માટે આપણે અહીંયા આવ્યા છે ધારા કાકાના ઘરે. અને સ્થાપના કરે છે, બધા સેવા પણ સારી દે છે ઘરના, ચા પાણી બધાને પાય છે. આવી રીતના જો, તો આવી રીતના જો કાન બનાવી નાખ્યા. જો કના ભગત પણ આવ્યા છે, જો એ પણ ખાટલામાં સૂતા છે, કેમ કે કાકી રહ્યા એ આપણે દશામાના વ્રત રહી રહ્યા છે ને, તો પણ એ પણ આવી ગયા છે અહીંયા. કેમ કે 5 જણા 6 જણા જે દશામાના વ્રત રહેતા હોય એટલે સેવામાં આવવું પડે. જો એટલે આવી રીતના સાંઢળી બનાવવાનું કામકાજ બહુ સારું છે, સરસ છે. જો મહેનત પણ આમાં કરવી પડે. અને એમને શું કે નંબર આવી ગયા એટલે ચશ્મા પહેરીને અને સાંઢળી બનાવી રહ્યા છે. દશામાની સાંઢળી બનાવે છે, ઘણા વર્ષોથી બનાવે છે. કેમ કે આપણને તો સાંભળે ત્યાં લગી તો એ બનાવે જ છે. અને આપણે તો હવે નવીન યુટ્યુબ પર ચેનલ બનાવીએ એટલે આપણે બ્લોગ બનાવવા આવ્યા છે. આપણે સાંઢળીને જો મોઢું બનાવી નાખ્યું હરિયેથી, આપણે જરાક હોલ પાડી દેવાનો આવી રીતના. અને દશામાની મૂર્તિ પણ જો બેહાર દીધા છે દશામાને સાંઢ ઉપર અસવારી. મોમાઈ માને કયો તો આપણે અમારા થાપાવાળા મોમાઈ માતાજી છે અને દશામાં પૂજે. જો આવી રીતના સાંઢળીને કમ્પ્લીટ કરી નાખ્યું. હવે આપણે દશામાનું મોઢીએ આપણે મૂર્તિ છે એમનું બધું ડેકોરેશન કરવાનું છે, શણગાર કરવાનો છે, એ પણ આપણે લાવ્યા છે, એ પણ તમને બતાવશું. તો આગળ વિડીયો જોતા રહીજો. અને સારું બધું કામકાજ છે તાર કાકાનું. જો આખું લગાડી રહ્યા છે. જો આપણે કોડિયું આવે એ અમને આખું દશામાની આખું બનાવી રહ્યા છે. એમ જો મૂર્તિને આખું બનાવી રહ્યા છે.
જો આ તો ભાઈ દશામાની મૂર્તિ જુઓ, સાંઢળી સાંઢળી અસવાર દશામાં વેલા આવજો માળી આવજો. જો 10 દાડા દિવસો, 10 દિવસ કેમ વહી જાય એ પણ ખબર ન પડે, કેમ કે આનો આનંદ જ એવો દશામાનો વ્રતનો, દશામાનો વ્રતનો આનંદ જ તમને એમ લાગે કે ના બાકી છે આનંદ. તો જો આવી રીતના બનાવે છે સાંઢળી અને દશામાનું મુંગટ પણ બનાવે છે. હવે જો આપણે ચણાની ડાળ આવે ને દાણા લગાડી દેવાના સાંઢળી અસવારી, એટલે શણગાર અને ડેકોરેશન સારું થઈ જાય સાંઢળીને. જો આ ઘરે બનાવટી સાંઢળી અને મૂર્તિ દશામાની જો જોઈ શકો, આંખું પણ લગાડી દીધી સાંઢળીએ. જો દશામાનું તો તમે હે ને કામકાજ તો જોવું પડે તારા કાકા બનાવી. કોમેન્ટમાં લખજો તમને કેવી મોજ આવે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે બીજી વાર બોલી રહ્યા છીએ તો તમને થોડીક વિનંતી કરું છું કે મારી ચેનલમાં થોડોક સપોર્ટ કરજો. જો આવી રીતના આપણે પણ સેવા ભાવિક છે અને આપણે માણસો રામા મંડળમાં પણ રમીએ છીએ, પણ માણસો ઘણા કોમેન્ટમાં આવે છે કે આપણે સગુણાબેનનું રુદન સંભળાવવાનું છે, તો જરૂર સંભળાવશું. પણ અત્યારે તો આપણે દશામાના વ્રત હાલે છે એના ગીત ગાઈશું, એ સંભળાવશું, તમને બ્લોગમાં મૂકશું. જો તો આવી રીતના બધું કમ્પ્લીટ કરી નાખવાનું. સાંઢળીએ અસવાર દશામાં રમતા આવો માં, કે ઉતારો આરતી દશામાં ઘેરે આવ્યા. દશામાના દીવડા જગમગ થાય માણી દશામાં વેલા આવજો આવજો એટલે આવે દશામાં. જો આ શણગાર છે બધો આપણે દશામાનો, બરોબર. તો મુંગટ પણ આપણે ચડાવી દીધો છે. જો ને આ કપડાં લાવ્યા છે દશામાના વાંકાનેર ગામથી અમારે. જો હવે આપણે કપડાં પહેરાવી દઈશું દશામાના. જો આવી રીતના સોને શણગાર સંજી લીધા, દશામાને બનાવી દીધા અને મૂર્તિ પણ બનાવી દીધી સરસ. અને જો આપણે કાનમાં દાણા પહેરાવે છે એ પણ પહેરાવી દીધા. ભગવતી માં દશામાં મોરાગઢવાળી મીનાવાડા ધામ શારદામાને દર્શન દીધા હતા. તો આપણે પ્રાર્થના કરી કે આ દશામાં સ્વરૂપ બધાની મનોકામના કરે છે પૂરી, આપણી પણ મનોકામના પૂરી કરે. આપણે તો એવી દુઆ માગી રહ્યા છે કે દશામાં મારી ચેનલમાં મોનિટાઈઝ થઈ જાય એવી પ્રાર્થના કરી રહ્યા છે. તો જય દશામાં, રક્ષા કરજો. તો આવી રીતના જો સાંઢળીને દશામાં બનાવી દીધા છે, તો આપણે પણ એમને સાંઢળીને આપણે હાર પહેરાવી દઈ. જો કેમ કે આપણે હાર પહેરી તો દશામાનું આ તો રથ કહેવાય, રથ સાંઢળી અસવાર એટલે દશામાને સાંઢળીને આપણે શણગાર સજાવવો પડે. કેમ કે જો આવી રીતના એમને હાર પણ પહેરાવી દીધો. જો જો સાંઢળી અસવાર આવી ગયા દશામાં. હવે દશામાને આપણે હાર પહેરાવી દઈશું. જો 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 કેવું કામકાજ છે ધારાભાઈનું. આપણે તમે 4 મહિના થઈ ગયા યુટ્યુબ ચેનલમાં જોયા છે ધારા કાકાને, કેમ કે આપણે હોળી માતાનો તહેવાર હતો ત્યારે આપણને મળ્યા ત્યાં, અને તેમથી પછી આપણે 4 મહિના બાદ આપણને મુલાકાત થઈ યુટ્યુબ ચેનલમાં, આપણે બ્લોગમાં. જો અડદના દાણ પણ લગાડી દીધા છે. હવે આ માતાજીની ચૂંદડી, દશામાની ચૂંદડી, તો ચૂંદડીએ શણગાર સજાવી દઈએ આપણે દશામાને. જો આ બધું આપણે શણગાર લાવ્યા હતા બરોબર, પણ લગાડી દીધો દશામાને.
અને આવી રીતના બધું જો
આ લગાડવા માટે જ લાવ્યા છે શણગાર. તો આ બુટિયા દાણા, આ માતાજીનું મુંગટ છે, આ બંગડીયું છે, એ પણ દશામાને જ પહેરાવાની. આ માતાજીનો હાર છે, દશામાનો હાર જો. અને આ બુટિયા કાનના દાણા છે, સાંઢળીને પણ પહેરાવાના છે. આ દશામાનો પૂજાપો, કેમ કે આપણે 10 દી લગી પૂજાપો ચડાવવાનો હોય, મા દશામાના વ્રત રહે ને તે માટે. અને આપણે દશામાની ચૂંદડી છે, તો ભગવતીને આપણે પ્રાર્થના કરી કે એ દશામાં બધાની દશા દૂર કરજે અને સુખ આપજે, એવી પ્રાર્થના કરી. તો આવી રીતના બધું જો વાંકાનેરથી લાવ્યા છે. જો કંકુની ડબ્બી પણ આપણે ચાંદલા કરવા માટે લાવ્યા, અને આ સૂતરનો દોરો આપણે 10 ગાંઠ વારીને બાંધી એ માટે લાવ્યા છે. આ ગાંઠો આ દોરો રહ્યો એ આપણે બાંધવાનો, આપણા હાથમાં બાંધવાનો. જો આવી રીતના બધું વસ્તુ લાવ્યા છે અને સાંઢળી બનાવી રહ્યા છે બીજી પણ. જો આ બંગડિયું પતક છે. તો આવું બધું વસ્તુ લાવ્યા. તો આપણને આ રહ્યા, આપણે આ જે દોરો રહ્યો ને આ એની 10 ગાંઠ વારીને આપણે ત્રાંબાનો લોટો આવે એમને બાંધી દેવાનો 10 દી લગી. પછી આપણે છેલ્લા દિવસે દશામાના વ્રતનો આપણે દશામાની પધરામણી કરી ત્યારે 10 ગાંઠું છોડી વારવાની.
સાંઢળી બનાવી હતી, તમને શરૂઆતમાં દેખાડી હતી, પણ આપણે કેમ કે કટકો આગળ મેં કીધું, સોરી માફ કરજો, પણ ભૂલચૂક માફ કરજો.
જો આવી રીતના બનાવી હતી સાંઢળી તમને બતાવી. અને આવી રીતના બધું ડેકોરેશન કરવા માટે લાવ્યા હતા. જુઓ તો જય દશામાં. જો
દશામાની રક્ષા કરજો. જો આવી રીતના સાંઢળી બનાવે છે ધાર કાકા, આપણે આવી રીતના બનાવે છે તો જોઈ શકો છો તમે.
મિત્રો, આપણે તાર કાકાના ઘરે આવ્યા છે અને જો દશામાની સાંઢળી અને દશામાં પણ બનાવી નાખ્યા છે. અને તાર કાકાને આપણે ઘણા સમય પછી મળ્યા, કેમ કે આપણે હોળી માતાનો તહેવાર હતો ત્યારે મળ્યા હતા અને હવે આજે આપણે દશામાના વ્રત છે તો એમના ઘરે આવ્યા છે. કેમ કે આપણે તો દશામાના વ્રત નથી રહેતા, પણ મારા મમ્મીની બધા વ્રત રહેતા હતા અને અહીંયા સ્થાપના કરતા હતા, તો આપણે ધાર કાકાના ઘરે આવ્યા છે તો દશામા વિશે થોડીક માહિતી આપશે અને કેવી રીતના સાંઢળી બનાવી એ તમને પણ વિડીયો બતાવશું. ધાર કાકા, આપણે કેટલા વર્ષથી અહીંયા સ્થાપના કરેલી છે?
આ સ્થાપના તો 30-35 વર્ષ થયા. ગામમાં નામ નહોતું દશામાનું.
દશામાનું નામ એનું.
ના, એ માસ્તર આવ્યા હતા સાબરકાંઠાના, પંડ્યા સાહેબ હતા.
હા.
એમના લગ્ન થઈ ગયા. એમના ઘરના દશામાનું વ્રત લીધું. પછી સાંઢળી મેં બનાવી હતી. પછી એને બદલી થઈ ગઈ. બદલી થઈ ગયા પછી અમારા માજીને હાંડળીને ચોપડીને બધું આપી ગયા.
આપી ગયા.
30-35 વર્ષ થયા.
35 વર્ષ થયા.
અમારા ગામમાં કોઈ રહેતું નહોતું, નામે નહોતું.
નથી રહેતું. આપણા ગામમાં કોઈ, જાલી ગામમાં કોઈ રહેતું નતું,
જાલીમાં દશામાનું નામ જ નહોતું.
નામ જ નતું. હા
ના, એક જાલીમાં માજી રહેતા હતા, ગોરિયા પાટીમાં સમૂહ ડોસી હતા.
હા હા
એ ગોગા મહારાજીને વાર્તા કરી દેતા હતા.
હા, મહારાજ. હા, એ સમયના 35 વર્ષ પહેલા.
હા, એ સમયમાં, એ 35 વર્ષ પહેલાં માસ્તર આ હોપી ગયા. તે દુના અત્યાર લગીમાં હજી ચાલુ જ છે,
તમારા ઘરે સ્થાપના ચાલુ જ છે અને માણસો પણ જો અહીંયા મારા મમ્મીની બધા ઉજવણું અહીંયાથી જ કર્યું છે.
ચાલુ જ છે. ઘણા ગઈ રહ્યા.
હા, અને જૂના અમે અહીંયા ઘરે રહેતા હતા અને અહીંયા દશામાની સ્થાપના થાય છે, એ બધું શુભ કાર્ય પણ થાય છે.
હા હા.
અને આ ધારા કાકા રહ્યા ને એ માતાજીના ભુવા પણ છે. અને જો આ સાંઢળી પોતે જાતે જ બનાવી નહીં.
ગાળાની માટીની જ બનાવવાની, બીજી તૈયાર નહીં.
હા, તૈયાર નહીં માતાજી.
દશામાનો ઓર્ડર જ નથી.
હા, એની રજા જ નથી મળતી.
ના, એક જ જગ્યાએ માટી લઈને બનાવવાની અને પછી એ હાંડળી, બીજી હાંડળી નહીં.
બીજી નહીં, 10 દી થાય એટલે આપણે એનું ઉજવણું કરવાનું.
10 દી થાય એટલે દશામાનું ઉજવણું કરી પછી એને પાણીમાં પધરાવાની આવે.
હા. પાણીમાં પધરાવવાનું.
આ પાણીમાં ઓગળી જાય.
તો આમ જો તમે તો જોઈ શકો છો, આપણે હોળી માતાએ તો જોયા હતા ઇતિહાસ કરતા, અને આ દશામાનું જોવો તમે એકવાર પહેલા.
હા.
આપણે હાથે બનાવટ કરેલી છે, હાથે જ બનાવી છે. અને માટી અમારે અબોટ અબોટ પાણી જોઈ એવી રીતના માટી લઈ આવવી પડે. અને માટી પણ બીજી ઠેકાણે લાવી તો સાંઢળી બનતી નથી, કેમ કે માતાજીની રજા જ નથી આવતી. જ્યાંથી માટી લેતા ત્યાં જ માટી લેવી પડે.
ના, હજી ગાળાવાળા રાત છે, અત્યારે બનાવેલી છે.
જો હજે ગારાવાળા હાથ બનાવેલી જ છે.
આ તાજી હાંડળી છે.
હા, અત્યારે રાતના 1:30 વાગી ગયા છે અને તોય આપણે જો આ.
હા.